સ્માર્ટ મીટરની ટ્રાયલનો સમયગાળો ત્રણ દિવસથી વધારી બે મહિના કરવા માટે બાયડ માલપુર ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મુખ્યમંત્રીને ઉદ્દેશી લખ્યો પત્ર. સ્માર્ટ મીટરની ટ્રાયલનો સમયગાળો ત્રણ દિવસથી વધારી બે મહિના કરવા માટે બાયડ માલપુર ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મુખ્યમંત્રીને ઉદ્દેશી લખ્યો પત્ર. સરકાર દ્વારા વીજળીની ચોરી અટકાવવા સ્માર્ટ મીટર લગાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના લીધે ગ્રાહકોમાં સંતોષ જોવા મળી રહ્યો છે અને નોર્મલ મીટર કરતાં સ્માર્ટ મીટર વધારે ખર્ચાળ હોવાની બૂમો ઉઠવા સાથે ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. ગ્રાહકો યોગ્ય રીતે બંને મીટરના રીડિંગ ચેક કરી શકે અને ગ્રાહકોની શંકાનું સમાધાન થાય તે માટે મીટર ટેસ્ટિંગનો સમય વધારવા માટે ધારાસભ્ય દ્વારા માંગ કરવામાં આવી.
નમસ્કાર. માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, ટ્વીટ કરીને જાણ કરી છે કે જે રીતે અત્યારે સ્માર્ટ મીટર લગાવવાથી આખા ગુજરાતની અંદર લોકોના મનમાં એક અસમંજસ છે, એક બુમરાવ ચાલી રહ્યો છે કે સ્માર્ટ મીટરની અંદર બિલો વધારે આવી રહ્યા છે. આ પ્રકારની ખોટી વાતો જે થઈ રહી છે એને અનુલક્ષીને મેં સમય મર્યાદા વધારવા માટે અને એક બે સૂચનો સાથેનો મેં પત્ર લખ્યો છે. પત્રની અંદર મેં સ્પષ્ટપણે કીધું છે કે જે રીતે મીટર આપણે ત્રણ દિવસ બંને મીટર રવા દઈએ છીએ એની જગ્યાએ આપણે સાહીઠ દિવસ માટે રવા દઈએ, એટલે કે બે મહિના માટે, જેથી કરીને લોકોના મનમાં જે શંકા છે એ શંકાનો તમામ પ્રકારે નિરાકરણ આવે. સ્માર્ટ મીટરથી આ પ્રકારના ફાયદા થાય અને બરોડા એમજીવીસીએલે પણ કદાચ એવું મરજિયાત કર્યું છે એવું મને ધ્યાન ઉપર આવ્યું છે. એવી રીતે જો ગુજરાતની અંદર પણ એવું મરજિયાત થાય, જેની ઈચ્છા હોય એ પ્રકારે લગાવે. સાથે જો સાહીઠ દિવસની અંદર આ રીતે બંને મીટર લગાવવામાં આવશે, બંને મીટરનો કોઈ તફાવત નથી સમજવામાં આવશે, તો લોકો સ્વેચ્છાએ લગાવશે, કારણ કે લોકોને પણ ધક્કા ખાવા ના પડે. સરકાર પારદર્શક છે, હર હંમેશ વિચાર કરતી હોય છે, એટલે જ મેં માન્ય મુખ્યમંત્રીના પોઝિટિવ જવાબ માટે મેં પત્ર લખ્યો છે અને હર હંમેશ પ્રજાલક્ષી વાત માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કનુભાઈ દેસાઈ સાહેબ કરતા હોય છે. એવા સંજોગોની અંદર મારી રજૂઆત છે અને એમને ધ્યાન દોર્યું છે મેં પત્ર લખીને કે આ પ્રકારની વાતથી ચોક્કસથી ફાયદો થઈ શકે છે. સાથે એવી પણ કોઈ યોજના આવે, જેમ કે મોબાઈલની અંદર આપણે વર્ષનું રિચાર્જ કરાવતા હોઈએ છીએ તો જે ત્રણ મહિનાનું મહિનાનું રિચાર્જ હોય છે એના કરતાં સસ્તું પડતું હોય છે. એવી જ રીતે એએમસી દ્વારા પણ ટેક્સમાં પણ રાહત મળતી હોય દસ વીસ ટકા પચીસ ટકા સુધીની. એવી રીતે આપણે જો જીઈબીની અંદર પણ જે રીતે આપણે સ્માર્ટ મીટર જે જે જિલ્લાઓમાં ગુજરાતની અંદર લગાવવામાં આવી રહ્યા છે એની અંદર એડવાન્સ પેમેન્ટની અંદર પર્સન્ટેજમાં ડિસ્કાઉન્ટ આપવામાં આવે તો હું ચોક્કસથી માનું છું કે સ્માર્ટ મીટર લોકો સ્વેચ્છાએ સામે ચાલીને લગાવવા માટે તૈયાર થશે. એવો કોઈ નિર્ણય લેવાય, એવા કોઈ નિર્ણયથી પ્રજાને ફાયદો થાય, પ્રજાની અંદરથી જે વહેમ છે એ વિચારશક્તિ દૂર થાય, તેના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને આજ રોજ મેં જાણ કરી છે. મને વિશ્વાસ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હર હંમેશ પ્રજાલક્ષી નિર્ણય લેતા આવ્યા છે, તો ચોક્કસથી આના માટે પ્રજાલક્ષી નિર્ણય લેશે એવી આપને વિનંતી પણ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
રિપોર્ટર વનરાજ શિખાટ, માલપુર, અરવલ્લી.